નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. છત્રીસ કલાક પછી સૂર્ય અને શનિની મહાયુતિ થશે, આ ચાર રાશિઓ સફળ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે છત્રીસ કલાક પછી સૂર્ય અને શનિની મહાયુતિ થવાની છે. મિત્રો, સૂર્યદેવ પોતાની રાશિ છોડીને કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે, જેના કારણે સૂર્ય અને શનિની મહાયુતિ બારમાંથી આ ચાર રાશિઓ માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. મિત્રો, આ લોકો પર શનિ ભગવાન અને સૂર્યદેવનો આશીર્વાદ રહેવાનો છે, જેના કારણે આ ચાર રાશિઓ કરોડપતિ અને ધનવાન બનશે. આ રાશિઓના જીવનમાં મોટા સારા સમાચાર આવશે. મિત્રો, આ વિડિયોમાં તમારે અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ માહિતી લઈને આવ્યો છે. આ યુતિનો માહિતી લઈને આવ્યો છે. આ યુતિનો પ્રભાવ બધી બાર રાશિઓ પર પડવાનો છે, જ્યારે કેટલીક રાશિઓ માટે આ યુતિ ખૂબ જ અદ્ભુત સમય લાવવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આગામી છત્રીસ કલાકમાં સૂર્ય મકર રાશિ છોડીને કુંભ રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે. સૂર્ય કુંભ રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ પિતા અને પુત્ર એટલે કે સૂર્ય અને શનિ એક સાથે આવશે. સૂર્ય અને શનિ એક સાથે આવવાથી ઘણી રાશિઓનું ભાગ્ય બદલાઈ જશે. મિત્રો, પંદર ફેબ્રુઆરીએ બુદ્ધિનો કારક બુધદેવ પણ પોતાની રાશિ બદલશે, જેના કારણે શનિ અને બુધનું એક સાથે આવવાથી ત્રિગ્રામ આ ચાર રાશિઓ માટે ખૂબ જ સારું રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્ય હાલમાં શનિની રાશિમાં છે અને હવે છત્રીસ કલાકમાં શનિની કુંભ રાશિમાં પ્રવેશ કરશે. શનિની કુંભ રાશિમાં પ્રવેશ સાથે આ રાશિમાં હાજર શનિ પણ સૂર્ય સાથે આવશે, જે આ ચાર રાશિઓ માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સૂર્યદેવ નવ વાગીને છપ્પન મિનિટ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, જ્યારે સૂર્ય કુંભ રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તેને કુંભ સંક્રાંતિ કહેવામાં આવે છે.
તો મિત્રો, ચાલો જાણીએ કે કુંભ સંક્રાંતિ પર કઈ રાશિઓ ચમકશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી માતા લખવું જોઈએ અને વિડીયોને લાઇક કરવો જોઈએ. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેને શેર કરો, જેથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનની બધી સમસ્યાઓ દેવી લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ કે સૂર્ય અને શનિની મહાયુતિથી લાભ મેળવનાર ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે સત્તર ફેબ્રુઆરીએ શનિના ઘરમાં સૂર્યની મહાન યુતિ થશે, જેના કારણે સૂર્ય અને શનિદેવ તમને આશીર્વાદ આપશે. દેવી લક્ષ્મીના આશીર્વાદ સાથે તમારા જીવનમાં આર્થિક મુશ્કેલીઓનો અંત આવશે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી રહેવાનો છે, જેના કારણે તમને ખુશી મળશે. તમારા પરિવાર, મિત્રોમાં સંબંધો માં મીઠાશ આવશે. શનિદેવ અને સૂર્યદેવના આશીર્વાદથી તમારી આવક વધશે. તમારા લગ્ન જીવનમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. તમને આર્થિક સંકટમાંથી મુક્તિ મળશે અને તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. તમે તમારી કારકિર્દીમાં પ્રગતિ કરશો, તમને સફળતા મળશે, તમને જીવનમાં મોટી સિદ્ધિઓ મળશે અને સંપત્તિમાં પણ જબરદસ્ત વધારો થશે. મિત્રો, જો આપણે તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો સૂર્ય અને શનિના દૃષ્ટિકોણથી આ સમયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. મિત્રો, આ સમયે તમારા પર શનિદેવના આશીર્વાદ વરસી રહ્યા છે. સિંહ રાશિ માટે સૂર્ય અને શનિની મહાયુતિ ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થવાની છે. સૂર્ય, જે સિંહ રાશિનો સ્વામી ગ્રહ છે, કુંભ રાશિમાં પ્રવેશ કરવાના કારણે જાતકોના જીવનમાં નવી તકો અને પ્રગતિના માર્ગોને સાકાર કરશે. આ મહાયુતિ દ્વારા સિંહ રાશિના જાતકોને આત્મવિશ્વાસમાં વધારો થશે, જે તેમની વ્યાવસાયિક અને વ્યક્તિગત જીવનમાં સફળતા માટે મજબૂત આધાર પૂરો પાડશે. શનિનો પ્રભાવ આ સમયગાળામાં ખાસ કરીને લાંબા ગાળાના રોકાણોમાં લાભદાયક સાબિત થશે. આ સમયગાળામાં સિંહ રાશિના લોકોને મેનેજમેન્ટ અને નેતૃત્વના ગુણોમાં વિકાસ થશે, જે તેમની કારકિર્દીમાં નવી ઊંચાઈઓ સુધી પહોંચવા માટે મદદરૂપ થશે.
નોકરી કરતા જાતકોને પ્રમોશન અથવા વેતન વધારાની શક્યતા છે. બિઝનેસ કરતા જાતકો માટે આ સમયગાળો નવી સંધિઓ માટે અત્યંત શુભ છે. શનિનું પ્રભાવિત પગથિયું જાતકોને સખત મહેનત કરીને મહત્વપૂર્ણ પરિણામ મેળવવામાં મદદરૂપ કરશે. સૂર્ય અને શનિની મહાયુતિના પ્રભાવથી જાતકોના નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને જૂના ઋણોમાંથી મુક્તિ મળશે. આ સાથે જ કુટુંબમાં સકારાત્મક ઉર્જા અનુભવાશે અને પારિવારિક સુખશાંતિ વધશે. જો તમે નવી યોજનાઓ શરૂ કરવાનું વિચારતા હોવ તો આ સમયગાળો અનુકૂળ રહેશે. આ મહાયુતિ તમારી પ્રતિભાને ઉજાગર કરશે અને તમે સમાજમાં સન્માન મેળવી શકશો. સિંહ રાશિના વિદ્યાર્થીઓ માટે પણ આ સમયગાળો લાભદાયક છે. તેમણે પોતાનું ધ્યાન અભ્યાસમાં કેન્દ્રિત રાખવું જોઈએ, કારણ કે આ સમયે મળેલા પરિણામો ભવિષ્યમાં મોટી સફળતા માટે માર્ગ મોકળા કરશે. આરોગ્યની દ્રષ્ટિએ આ સમયગાળો આરોગ્યમાં સુધારો લાવશે અને તમને નવા ઉત્સાહ સાથે જીવન જીવવા માટે પ્રેરિત કરશે. આ દરમિયાન તમારી મહેનત અને ધીરજથી તમારા જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ થશે, જે તમે લાંબા સમયથી ઈચ્છતા હતા. સ્ગેસમત સૂર્ય અને શનિની મહાયુતિ સિંહ રાશિના જાતકો માટે જીવનના દરેક ક્ષેત્રમાં નવા દ્રષ્ટિકોણ અને નવી તકો લાવશે, જેના પરિણામે તમે તમારા જીવનના વિવિધ ક્ષેત્રોમાં મહાન સફળતા હાંસલ કરી શકશો. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે પંદર ફેબ્રુઆરીએ સૂર્ય અને શનિની ચાલમાં પરિવર્તનને કારણે કર્ક રાશિના લોકોને આ સમયે દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે. મિત્રો, જેના કારણે આ સમય તમારા માટે વરદાથી ઓછો નહીં હોય. આ રાશિના લોકોને મોટા સારા સમાચાર મળવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વ્યક્તિ વ્યવસાયમાં જે સમસ્યાઓનો સામનો કરી રહી છે તે હવે શનિદેવના આશીર્વાદથી દૂર થવા જઈ રહી છે. મિત્રો, આ સમય દરમિયાન તમારા પિતાના માર્ગદર્શનથી તમને દરેક ક્ષેત્રમાં ફાયદો થશે અને ભાઈ બહેનોના સહયોગથી તમે ખુશ રહેશો. તમે બાળકો સાથે સારો સમય વિતાવશો અને આખા પરિવાર સાથે ક્યાંક બહાર જવાનું પણ આયોજન કરશો. શનિદેવના આશીર્વાદથી તમારા ઘરમાં કોઈ શુભ કાર્યનું પણ આયોજન થઈ શકે છે અને તમારો સમય તમારા પક્ષમાં રહેશે. નંબર ત્રણ, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે પંદર ફેબ્રુઆરીથી તમારો દિવસ બદલાવાનો છે. શનિદેવ અને સૂર્યદેવના આશીર્વાદ તેમજ માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારી આર્થિક સ્થિતિમાં બેવડો લાભ મળવાનો છે. હવે તમારા ઘરે કોઈ સારા સમાચાર આવવાના છે. આ સમય દરમિયાન તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થવા જઈ રહી છે. શનિદેવના આશીર્વાદથી ભાઈ બહેન વચ્ચે ઘણા વર્ષોથી ચાલી આવતી તકરારનો અંત આવવાનો છે. મિત્રો, આ સાથે મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે પંદર ફેબ્રુઆરીનો દિવસ મકર રાશિના જાતકો માટે શુભ પરિણામો લાવશે. જો તમે વિદેશમાં અભ્યાસ કરવાનું કે નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છો, તો મકર રાશિના જાતકોનું આ સ્વપ્ન પણ ટૂંક સમયમાં પૂર્ણ થઈ શકે છે. કર્ક રાશિ માટે સૂર્ય અને શનિની મહાયુતિ જીવનમાં નવા અને સકારાત્મક બદલાવ લાવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. આ યુતિ કર્ક રાશિના જાતકોને પ્રેરણા આપશે કે તેઓ પોતાનું જીવન એક નવી દિશામાં આગળ ધપાવશે. કુંભ રાશિમાં સૂર્યના પ્રવેશ સાથે કર્ક રાશિના જાતકો માટે આર્થિક, વ્યવસાયિક અને વ્યક્તિગત જીવનમાં નવી તકો ઊભી થશે. શનિ ગ્રહના પ્રભાવથી જાતકોની સખત મહેનત અને સંયમથી તેમના દરેક કાર્યમાં સફળતા મળશે. આ યુતિનો પ્રભાવ જાતકોના નાણાકીય ક્ષેત્રમાં સ્પષ્ટપણે દેખાશે. જૂના રોકાણો લાભ આપશે અને નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. બિઝનેસ કરતા જાતકો માટે નવી સંધિઓ અથવા ભાગીદારી માટેનો આ સમયગાળો શુભ છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન કે વેતન વધારાની શક્યતા રહેશે. કર્ક રાશિના લોકો માટે આ સમયગાળો નવી યોજનાઓ શરૂ કરવા માટે યોગ્ય છે. પારિવારિક સંબંધોમાં પણ સૂર્ય અને શનિની મહાયુતિ સકારાત્મક ઉર્જા લાવશે. પરિવારના સભ્યો સાથે સંબંધ મજબૂત થશે અને કોઈ જૂની મુશ્કેલીનો અંત આવશે. આરોગ્યની દ્રષ્ટિએ જાતકોને તેમના શારીરિક અને માનસિક આરોગ્યમાં સુધારો અનુભવાશે.
જો તમે લાંબા સમયથી આરોગ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા હો, તો આ સમયગાળો આરોગ્યમાં સુધારાની શક્યતા દર્શાવે છે. કર્ક રાશિના વિદ્યાર્થીઓ માટે આ યુતિ શિક્ષણ ક્ષેત્રે સફળતા લાવશે. ઉચ્ચ શિક્ષણ અથવા સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયાર થતા વિદ્યાર્થીઓને પ્રેરણા મળશે અને મહેનતના સારા પરિણામો મળશે. શનિ ગ્રહના પ્રભાવથી ધૈર્ય અને ધ્યાન વધશે, જે અભ્યાસમાં ફાયદાકારક સાબિત થશે. આ સમયગાળો જાતકોને તેમની લાઇફ સ્ટાઇલમાં નવા પરિવર્તન લાવવા માટે પ્રોત્સાહન આપશે. તમે નવો વ્યવસાય શરૂ કરવા કે જૂના પ્રોજેક્ટને નવા માળખામાં ગોઠવવા વિશે વિચારી શકો છો. કોઈપણ નિર્ણયો લેતા પહેલા સારી રીતે વિચારવું અને વ્યૂહાત્મક રીતે આગળ વધવું મહત્વનું રહેશે. આમ, સૂર્ય અને શનિની મહાયુતિ કર્ક રાશિના જાતકો માટે આશા, નવી તકો અને સફળતાનું દારોદ્વાર ખોલે છે. આ સમયગાળો જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ માટેનો સંકેત છે. નંબર ત્રણ, મકર રાશિના જાતકોને ભગવાન શનિદેવના ખાસ આશીર્વાદ પ્રાપ્ત થશે. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે પંદર ફેબ્રુઆરીએ શુભ સંયોગ બનવાથી મકર રાશિના લોકોને સારા પરિણામ મળશે. શનિદેવના આશીર્વાદથી તમે તમારા શત્રુઓને હરાવી શકશો. એવું કહેવું ખોટું નહીં હોય કે શનિદેવના આશીર્વાદ ખાસ કરીને તમારા પર બની મકર રાશિ માટે સૂર્ય અને શનિની મહાયુતિનો સમય ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થશે. સૂર્યદેવ જ્યારે કુંભ રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે મકર રાશિના જાતકોના જીવનમાં નવા આત્મવિશ્વાસ અને ઉર્જાનો ઉદય થાય છે. આ યુતિ મકર રાશિના લોકો માટે નાણાકીય લાભ અને વ્યાવસાયિક પ્રગતિ લાવશે. શનિ, મકર રાશિનો સ્વામી ગ્રહ, સૂર્ય સાથેની આ યુતિમાં જાતકોને મહેનત અને નિયમિતતાનો લાભ આપવામાં મદદ કરશે. આ સમયગાળા દરમિયાન મકર રાશિના જાતકો તેમના કારકિર્દી ક્ષેત્રમાં નવી તકોનું સન્માન કરશે. નોકરી કરતા લોકોને પ્રમોશન કે મહત્વપૂર્ણ જવાબદારીઓ પ્રાપ્ત થશે, જ્યારે બિઝનેસ કરતા લોકો માટે નફાની નવી તકો ઉદ્ભવશે. આ મહાયુતિ લાંબા ગાળાના રોકાણ માટે અનુકૂળ સમયગાળો દર્શાવે છે, જે ભવિષ્યમાં વધુ લાભ આપશે. પારિવારિક જીવનમાં સુખદ પળો આવી શકે છે.
જૂના વિવાદોનો અંત આવશે અને પરિવારના સભ્યો સાથેના સંબંધોમાં વધુ મજબૂતી આવશે. મકર રાશિના લોકો તેમના આરોગ્યમાં પણ સુધારો અનુભવશે. શનિ અને સૂર્યના સંયમથી મકર રાશિના લોકોના માનસિક આરોગ્યમાં શાંતિ રહેશે અને તેઓ નવા ઉત્સાહ સાથે જીવન જીવશે. શિક્ષણના ક્ષેત્રમાં મકર રાશિના વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો સફળતાનો સંકેત છે. તેઓ તેમના અભ્યાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવે છે. નવી વસ્તુઓ શીખવાની તકો અને તેમની પ્રતિભાને વધારે અવકાશ મળશે. નંબર ચાર, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદથી તમને તમારી સમસ્યાઓમાંથી રાહત મળશે, જેના કારણે મેષ રાશિના લોકો પૈસાથી ધનવાન બનવાના છે. આ સાથે તમને જણાવી દઈએ કે તમને મેષ રાશિના લોકોના પ્રિય દેવતા ભગવાન હનુમાનના આશીર્વાદ પણ મળશે. બાર ફેબ્રુઆરીના રોજ બનેલા શુભ યોગથી મેષ રાશિના લોકોને આર્થિક લાભ મળશે. મિત્રો, વ્યવસાયમાં વૃદ્ધિ થઈ શકે છે. આ સાથે પારિવારિક જીવનમાં ખુશીઓ રહેશે. શનિદેવના આશીર્વાદથી તમને જમીન અને મકાનનો લાભ મળી શકે છે. તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ છે, હવે શનિદેવ ના આશીર્વાદથી તે સમસ્યા દૂર થવાની છે. આ સાથે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ બનવાનું છે. મિત્રો, તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. મેષ રાશિ માટે સૂર્ય અને શનિની મહાયુતિ જીવનમાં મહત્વપૂર્ણ ફેરફાર અને પ્રગતિ માટે ખૂબ જ શુભ સાબિત થશે. સૂર્ય, જે મેષ રાશિ માટે ઉર્જા અને આત્મવિશ્વાસનો પ્રતીક છે, કુંભ રાશિમાં પ્રવેશ કરીને શનિ સાથેનો સંયોગ બનાવે છે, જે મેષ રાશિના જાતકોના જીવનમાં નવી તકો અને સફળતાનું દ્વાર ખોલે છે. આ સમયગાળો મેષ રાશિના લોકોને તેમના વ્યવસાયિક અને આર્થિક ક્ષેત્રમાં વધુ સારી સ્થિતિમાં લાવવા માટે મદદ કરશે. જો તમે નોકરી કરો છો, તો શનિદેવના આશીર્વાદથી તમને ટૂંક સમયમાં નોકરી સંબંધિત કેટલાક ખૂબ જ સારા સમાચાર મળશે, જેમ કે તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારો પગાર વધી શકે છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે.
માતાપિતા અથવા કોઈપણ વરિષ્ઠ વ્યક્તિની મદદથી તમારી બધી ગેરસમજો ટૂંક સમયમાં દૂર થશે. તમે તમારા જીવનસાથી સાથે ખૂબ જ સુખદ સમય પસાર કરવાના છો. તમારું લગ્નજીવન ખુશ રહેવાનું છે. મેષ રાશિના જાતકો માટે આ યુતિમાં નોકરીમાં પ્રગતિ અને વ્યાપારિક લાભની શક્યતાઓ વધે છે. બિઝનેસ કરતા લોકો માટે આ સમય નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે અનુકૂળ છે. નવી સહયોગી તક વગેરે મળવી શક્ય છે, જે લાંબા ગાળાના નફાના દરવાજા ખોલે છે. નાણાકીય સ્થિતિ મજબૂત થશે અને જૂના ઋણમાંથી મુક્તિ મળશે. આ સમયગાળામાં પરિવાર સાથેના સંબંધો વધુ મજબૂત બને છે. મેષ રાશિના જાતકો તેમના જીવનમાં સંતુલન લાવવા માટે ખાસ ધ્યાન આપશે, જે પરિવારમાં સુખદ પળો લાવશે. આરોગ્યની દ્રષ્ટિએ આ સમયગાળો સારી ઊર્જા અને તંદુરસ્ત જીવનશૈલી તરફ ધ્યાન કેન્દ્રિત કરવા માટે પ્રેરિત કરે છે. વિદ્યાર્થીઓ માટે આ યુતિ નવી પ્રેરણા લાવશે. તેઓ પોતાના શિક્ષણ ક્ષેત્રે વધુ પ્રગતિ કરશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા હાંસલ કરશે. મેષ રાશિના લોકો માટે આ સમયગાળો નવી તકોના દરવાજા ખોલે છે અને તેઓના તમામ પ્રયાસોમાં સફળતા મળશે. આમ, સૂર્ય અને શનિની મહાયુતિ મેષ રાશિના લોકો માટે તેમના જીવનના દરેક ક્ષેત્રમાં નવી ઊંચાઈઓ સુધી પહોંચવા માટેનો સકારાત્મક સમય છે. તે તેમને આત્મવિશ્વાસથી ભરપૂર બનાવે છે અને તેમની મહેનતનું યોગ્ય પરિણામ અપાવે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને લાઇક સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.